નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના આપણા આ એપિસોડમાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ આપણા ધાણાના પાકના બજાર ભાવની સ્થિતિ ઉપર. ધાણા પર આપણે વીતેલા દિવસો દરમિયાન લગભગ દર વખતે અઠવાડિયા 10 દિવસના અંતરે ચર્ચા કરી છે. હવે ધાણાના પાકમાં સિઝન એટલે કે અત્યારના સમયની ઓફ સિઝન દરમિયાન વધારો અને સુધારો જે કાંઈ થવાની સંભાવનાઓ હોય એની શરૂઆત આંતરરાષ્ટ્રીય બજારના વિશ્લેષકો તરફથી ગયા મહિનામાં એટલે કે જુલાઈ મહિનાની 20 તારીખથી લઈને 25 તારીખ વચ્ચેના જે કાંઈ અહેવાલો હતા એ અહેવાલોમાં સુધારાનો નિર્દેશ જે કાંઈ આપવામાં આવ્યો હતો એની ચર્ચા આપણે ગયા મહિનાના છેલ્લા દિવસોમાં કરી હતી. હવે એમાં પણ આપણે મુખ્યત્વે કોમોડિટી બોર્ડ યુરોપનો જે અહેવાલ હતો એના આધારે ચર્ચા કરી હતી અને કોમોડિટી બોર્ડ યુરોપનો અહેવાલ જે કહી રહ્યો હતો એ અહેવાલ એવું કહેતો હતો કે આગામી એક મહિના સુધીમાં ધાણાના બજાર ભાવમાં એકંદર લગભગ પ્રતિ ક્વિન્ટલ એટલે કે 100 કિલોએ 500થી લઈ અને 600 રૂપિયા સુધીનો પણ સુધારો બનવાની સંભાવનાઓ છે સારી ક્વોલિટીના માલમાં. અને એ પ્રમાણે આપણે જોઈએ તો 3 અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે અને આ 3 અઠવાડિયા જેટલા વીતેલા સમય દરમિયાન ધાણાના ભાવોમાં એકંદર સામાન્ય રૂપમાં આપણે ક્વિન્ટલના હિસાબથી જોઈએ તો 1 કિલોએ 5 રૂપિયા આસપાસ ભાવના વધારાની એમના તરફથી બતાવવામાં આવેલી શક્યતાઓમાંથી એકંદર સુધારો આપણને જોવા મળ્યો છે. ખૂબ સારી ક્વોલિટીમાં કે જેમાં ઊંચો સુધારો મળવાની સંભાવનાઓ એમણે બતાવી હતી એ સંભાવનાઓ લગભગ ત્યાં સુધી પહોંચી ગઈ છે સારા બજારોમાં. અને ત્યાર પછીના ક્રમમાં 3 રૂપિયા, 4 રૂપિયા કે બહુ નીચેનો ક્રમ હોય તો એમાં પણ 2થી 2.5 રૂપિયા કે 3 રૂપિયા એટલે કે 20 કિલોએ 50 રૂપિયા, 40 રૂપિયા અને સારી ક્વોલિટીમાં 100 રૂપિયા સુધીનો ભાવમાં સુધારો આપણને આ 3થી 4 અઠવાડિયા દરમિયાન જોવા મળ્યો છે. હવે અત્યારે જે જગ્યાએ બજાર છે એ બજારમાં આપણે આપણા ગુજરાતનું મુખ્ય બજાર એટલે આપણું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ છેલ્લા એક અઠવાડિયાથી રજામાં હતું અને આજથી આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કામકાજ શરૂ થયા છે. એટલે આજે ધાણાની જે કાંઈ આવકો થઈ હોય એના ઉપર કેવા ભાવથી વેપારો થયા છે એ આપણને સાંજ સુધીમાં જાણવા મળી શકે. પણ બાકીના જે કોઈ બજારો છે, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશના બજારો કે જ્યાં ધાણાની આવકો આપણા જેમ થતી હોય છે, એ રાજ્યોના બજારોમાં સોમવારથી જ કામકાજ શરૂ છે અને બધા બજારોમાં એકંદર સામાન્ય ક્વોલિટીમાં સામાન્ય સુધારો, સારી ક્વોલિટીમાં ઠીક ઠીક સુધારો, એટલે કે એકંદર સુધારો મહિનાના અંતે કોમોડિટી બોર્ડ યુરોપની જે કાંઈ સુધારાની વાતો હતી ત્યાં સુધી સુધારો પહોંચ્યો છે. હવે અત્યારે કોમોડિટી બોર્ડ યુરોપ છેલ્લા 2-4 દિવસ દરમિયાન શું કહી રહ્યું છે આના આધારે આપણે આપણી પાસે જે કાંઈ ધાણા છે એના ઉપર નિર્ણય કરી શકીએ. તો અત્યારના જે નવા અહેવાલો આવી રહ્યા છે 2-3 દિવસ કે 4 દિવસ દરમિયાનના, આ અહેવાલોમાં હજી ધાણાના પાકના બજાર ભાવમાં ઘટાડાની સંભાવનાઓ નથી બતાવવામાં આવી રહી. વધારાની સંભાવનાઓ એમના તરફથી જે કાંઈ બતાવવામાં આવી રહી છે એ થોડી વધારે પ્રમાણમાં છે, પણ આપણે એટલી બધી અપેક્ષા ન રાખી શકીએ, કારણ કે એમના તરફથી બતાવવામાં આવેલી ભાવોમાં વધારાની અપેક્ષા આપણને અત્યારના સમયે થોડી અશક્ય પણ દેખાતી હોય છે. પણ સામાન્ય રૂપમાં સુધારો કદાચ હજી બની રહે આગામી દિવસોમાં. પણ એક વાત પાકી કે નજીકના દિવસોમાં, એટલે કે 5 દિવસ કે 15 દિવસ, 2 અઠવાડિયા સુધીમાં પણ ધાણાના બજાર ભાવમાં ઘટાડાની કોઈ સંભાવના નથી. એમના જે અહેવાલો છે, કોમોડિટી બોર્ડ, યુરોપ અને બાકીની કોઈ પણ મસાલાના વેપાર સાથે જોડાયેલી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ તરફથી વિશ્લેષક અહેવાલો જે કાંઈ આવ્યા છે એમાં કોઈ પણ જગ્યાએ ધાણાના બજાર ભાવમાં નજીકના સમયમાં જોખમની વાત નથી, બજારમાં સુધારાની સંભાવનાઓ અને શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. હવે સુધારાની સંભાવનાઓ અને શક્યતાઓ એમણે જે બતાવી હોય એ ઊંચી હોઈ શકે છે, પણ સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો આગામી 2 અઠવાડિયા સુધીમાં પણ આપણને કદાચ આપણા સામાન્ય ઉપજના જે કાંઈ ભાવ અત્યારે મળી રહ્યા છે એની સરખામણીમાં લગભગ 40થી 50 રૂપિયા સુધીનો સંભવિત વધારો મળી શકે છે. હવે આગળના દિવસોમાં બીજા રાજ્યોમાંથી આવકો કેટલી થાય છે અને આપણી આવકો કેટલી છે એના ઉપર બજારનો આધાર રહે છે, કારણ કે ધાણા એટલે માત્ર ને માત્ર આપણા ભારતની ઉપજ, આખી દુનિયામાં સૌથી વધારે ઉત્પાદક પણ આપણે છીએ અને સૌથી મોટા ધાણાના નિકાસકાર પણ દુનિયામાં આપણે છીએ. દુનિયાની ધાણાની જે કાંઈ કુલ જરૂરિયાત છે એમાંથી લગભગ 75% જેટલો હિસ્સો આપણે ભારત તરફથી પૂરો પાડીએ છીએ અને એમાં પણ આપણા 3 રાજ્યો ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, એટલે આપણા બજારોમાં આવકોની સ્થિતિ કેવી રહે છે એના આધારે ભાવોમાં સુધારો કે સ્થિરતા આપણને જોવા મળી શકે છે. મિત્રો, તો આજના દિવસે ધાણાના પાક પર વીતેલા સમયગાળા દરમિયાનની આપણી ચર્ચાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાકીય અહેવાલોના આધારે બજાર ભાવની પરિસ્થિતિની શક્યતાઓ અને સંભાવનાઓની ચર્ચા આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના તરફથી સહકારની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.